નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે જ્યારે પ્રચાર પ્રસાર બંધ થવાના છે ત્યારે વાઘોડિયા પેટા ચૂંટણીમાં જે ભાજપના ઉમેદવાર છે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો આજે ભવ્ય રોડ શો યોજાવા જઈ રહ્યો છે. વાઘોડિયાની જો વાત કરીએ તો ભાજપના ઉમેદવાર તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જ્યારે નિમણૂક કરવામાં આવી હતી ત્યારબાદ તેઓ જોરશોરથી પ્રચાર પ્રસારની શરૂઆત કરી હતી. ત્યારે હવે આવતીકાલે જ્યારે પડઘમ શાંત થવાના છે ત્યારે આજે વાઘોડિયા વિધાનસભામાં ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે. આદિવાસી નૃત્યો સાથે આ હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓની વચ્ચે આ રેલી આપ જોઈ શકો, ભવ્ય રોડ શો બાપુનો થઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં વાઘોડિયા વિધાનસભાના જે ભાજપના ઉમેદવાર છે, ખાસ કરીને મોટી સંખ્યામાં જોઈ શકો છો કે લોકો ઉમટી પડ્યા છે. ત્યારે સાતમી મે મતદાન થવાનું છે અને મતદાનમાં લોકો મતદાન કરીને જે વાઘોડિયાના ઉમેદવાર છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેને જીતાડે તે માટેના પ્રયત્ન છે. આ વિજય વિશ્વાસ રેલી તરીકે આ ભવ્ય રોડ શોનું આયોજન કર્યા છે અને મોટી સંખ્યામાં જે ભાજપના લોકો ઉમટી પડ્યા છે અને જ્યાં જુઓ ત્યાં કેસરીયો કેશો, હું છું મોદીનો પરિવારના પોસ્ટરો પણ જે પ્રકારે જોવા મળી રહ્યા છે અને આ લોકો કટઆઉટ લઈને આજે રસ્તા પર આવી ચુક્યા છે અને તમામ લોકો બાપુને જીતાડવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. જ્યારે સાતમી તારીખે જ્યારે મતદાનની શરૂઆત થશે Gujarat ની છવ્વીસો બેઠકો પર, ત્યારે પાંચ જે વિધાનસભાની પેટા ચૂંટણી છે તેમાં વાઘોડિયાના જે ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે ભાજપના ઉમેદવાર, છેલ્લા ઘણા દિવસોથી તેઓ પોતાનો પ્રચાર શરૂઆત કરી હતી અને આવતીકાલથી જ્યારે આ પ્રચાર બંધ થવાનો છે તેની પહેલા જ આ ભવ્ય રોડ શો વાઘોડિયામાં યોજાયો છે અને મોટી સંખ્યામાં લગભગ સો કરતા વધુ બાઇકોની સાથે જોઈ શકો જે પ્રકારે માહોલ.
જે પ્રકારે આ કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે, લોકો સાથે પણ વાત કરવાના પ્રયત્ન. શું લાગે છે, બાપુનો કેવો પ્રચાર છે?
બાપુના રેલી નહીં, રેલો છે, જીતવાનો નક્કી છે. એક લાખથી લીડથી તમે કાયદેસર જીતવાનો, ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જીતવાના છે.
બિલકુલ, આ રેલીને રેલો છે તેવું કાર્યકર્તાઓ અને તેમના સમર્થકો કહી રહ્યા છે. ઉત્સાહ સાથે આ લોકો રેલીમાં જોડાયા છે. ત્યારે જે પ્રકારે આ લોકોનો ઉત્સાહ સાથે આ રેલીમાં જોડાયા છે અને ભવ્ય રોડ શો થઈ રહ્યો છે, કારણ કે સાતમી તારીખે જ્યારે મતદાન થવાનું છે છવ્વીસો બેઠક પર, સાથે વિધાનસભાની વાત કરીએ, હા માંજલપુર વાળું, જે પ્રકારે Gujarat ની વિધાનસભાની જે પાંચ પેટા ચૂંટણી છે તેમાં આ વાઘોડિયા પેટા ચૂંટણી આવી રહી છે અને તેમાં ભાજપના ઉમેદવાર જે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ છે તેમનો આ ભવ્ય રોડ શો જોઈ શકો છો. હજુ તો રોડ શોની જે શરૂઆત છે તે શરૂઆત કરી છે અને તેની પહેલા જ આ જે હજારો કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા આવી પહોંચ્યા છે અને રેલીમાં તેઓ જોડાયા છે. એટલે સાતમી તારીખે જ્યારે મતદાન થવાનું છે એ મતદાન પહેલા જ આ જાણે વિજય વિશ્વાસ રેલી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા હંમેશા પ્રજાની વચ્ચે રહ્યા છે. જ્યારે તેઓ અપક્ષ ચૂંટાઈને આવ્યા હતા ત્યારે પણ તેઓ પ્રજાની વચ્ચે રહ્યા હતા. મહિલાઓ હોય, ખાસ કરીને વિધવા બહેનો હોય, તેને પણ સહાય કરી છે. અનેક સમૂહ લગ્ન કર્યા છે અને એટલે જ તેઓ પ્રજાની વચ્ચે રહીને આ પ્રજાના કામો કરે છે. સાથે અપક્ષમાં હતા, તેઓ રાજીનામું આપ્યું, ત્યારબાદ હવે તેઓ ભાજપમાં જોડાયા અને ભાજપના કેન્ડિડેટ બન્યા છે. ત્યારે હવે આવતીકાલે જ્યારે પ્રચાર પ્રસાર બંધ થશે ત્યારબાદ એક પણ ઉમેદવાર આ પ્રચાર પ્રસાર નહીં કરે. તેની પહેલા વાઘોડિયા વિધાનસભાની જો વાત કરીએ તો વાઘોડિયા વિધાનસભામાં જ્યારે બાપુ આજે ભવ્ય રોડ શો કરી રહ્યા છે અને લોકોની વચ્ચે તેઓ આ જન પ્રતિસાદ તેઓનો મળી રહ્યો છે. આ જે પ્રકારે વાઘોડિયાની જનતાનો જે સાથ સરકાર તેમને મળ્યો છે, અગાઉ પણ તેઓનો સાથ સરકાર મળ્યો હતો અને આજે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની સાથે તેઓ આ ભવ્ય રોડ શો કરી રહ્યા છે. અને જે પ્રકારે લોકોનો પ્રતિસાદ જે મળી રહ્યો છે, બાપાનું લોકો તેમનું સ્વાગત કરી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો વાઘોડિયા વિધાનસભા છેલ્લા ઘણા વર્ષોથી ભાજપ પ્રેરિત રહી છે, ત્યારે ગત વિધાનસભામાં જ્યારે અપક્ષમાંથી બાપુ ચૂંટાઈને આવ્યા હતા ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાયા અને હવે ફરી પેટા ચૂંટણી આવી છે ત્યારે તેઓને કેન્ડિડેટ બનાવવામાં આવ્યા છે. અને કેન્ડિડેટ બનતાની સાથે જ હવે જ્યારે સાતમી મેના દિવસે જ્યારે મતદાન થવાનું છે તેની પહેલા આજે ચાર તારીખ એટલે કે આવતીકાલે જ્યારે પાંચ તારીખે મતદાન પ્રચાર પ્રસાર બંધ થશે તેની પહેલા લોકોનો જે પ્રતિસાદ છે મળી રહ્યો છે, લોકો તેમને સામેથી મળવા જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો તમામ લોકો તેમને આ મળી રહ્યા છે અને અગાઉ પણ તેઓ આ જ બેઠક પરથી જીતી જીતી આવ્યા છે. અને ખાસ કરીને જ્યારે વાત કરીએ તો હંમેશા પ્રજાની વચ્ચે રહી ચૂકેલા એવા આ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ છે. બાપુ હર હંમેશ પ્રજાની વચ્ચે રહીને કામ કર્યું છે અને હવે ડબલ એન્જિનની સરકારમાં જઈને પ્રજાના કામો કરે, કારણ કે વાઘોડિયાનો વિકાસની વાત કરીએ તો હમણાં જ નગરપાલિકા સાથે અનેક એવા વિકાસના કામો કર્યા છે, એટલે ડબલ એન્જિનમાં તેઓ સરકારમાં જઈને તેઓ આ કામ કરે તેના માટે તેઓ ભાજપમાં આવ્યા હતા. અને આપ જોઈ શકો છો જે લોકોનો ઉત્સાહ પાછળનું બી લઈ લેજો, જે પ્રકારે આપ જોઈ શકો છો લોકોનો ઉત્સાહ મળી રહ્યો છે અને દરેક ગામે ગામનો જે કાર્યકર્તા કાર્ય સાથે જાતે વાઘોડિયાની જનતાની વચ્ચે રહીને તેઓ આ જે પ્રકારે ખાસ કરીને જ્યારે આજે ભવ્ય રોડ શો યોજાયો છે અને જન પ્રતિસાદ પણ બાપુને સારો મળી રહ્યો છે, ત્યારે આ ભવ્ય રોડ શો યોજાવા જઈ રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ સાથે તમામ જે લોકો છે તેમને આવકારી રહ્યા છે. અને દરેક વ્યક્તિ, તમામ જે વાઘોડિયાની જે પ્રજાજન છે તે બાપુને સમર્થન આપી રહી છે અને બાપુને મળી રહ્યા છે. ત્યારે તમામ જે એક એક કાર્યકર્તા સાથે બાપુની વચ્ચે જઈને તેઓ બરોબર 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 બાપુ સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. બાપુ, શું કહેશો, લોકોનો જનપ્રતિસાદ મળી રહ્યો છે અને આજે ભવ્ય રોડ શો થઈ રહ્યો છે?
આ અમારી વાઘોડિયા વિધાનસભાની જનતાનો પ્રેમ છે. આજે ફેરણીનો કાર્યક્રમ હતો, ફેરણીને એ લોકોએ વિજય સરઘસમાં વાઘોડિયાની જનતાએ રૂપાંતર કરી નાખ્યું. વાઘોડિયા ગામની અંદર ફેરણી બાકી હતી, આજે ફેરણીનો કાર્યક્રમ હતો, એની બદલે ફેરણીની જગ્યાએ એ લોકોએ રોડ શો કરી અને ભવ્ય વિજય સરઘસ યાત્રા આજે જ વાઘોડિયાની જનતાએ કાઢી નાખી છે.
બાપુ, લાગે છે આજે વિજય વિશ્વાસ રેલી જ નીકળી રહી છે.
આ વિજય વિશ્વાસ રેલી છે, આપ જોઈ રહ્યો છો, રેલી નહીં રેલો છે.
આ રેલો છે એટલે લોકોને લાગશે કે આ બાપુ જીતી ગયા છે.
વાઘોડિયાની જનતાએ નક્કી જ કરેલું છે કે ભાઈ અબકે બાર દેઢ લાખ કે પાર.
બિલકુલ, અબકી બાર એક લાખ કે પાર બાપુ કહી રહ્યા છે અને આ બાપુ જ આ ફરી વખત વાઘોડિયા વિધાનસભામાં તેઓ આવશે તેવી વાત કરી રહ્યા છે અને એક લાખ લીડથી તેઓ જીતશે તેઓ આશા વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે વાઘોડિયામાં આ ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે. ત્યાં ખુદ વાઘોડિયા વિધાનસભાની જો વાત કરીએ તો રમેશ તે વાઘોડિયા વિધાનસભા ભાજપની રહી છે, પરંતુ જે ગત વિધાનસભામાં જ્યારે બાપુ ચૂંટાવ્યા ત્યારબાદ તેઓ હવે ફરી એક વખત તેઓ ભાજપમાં જોડાયા છે ને ત્યારબાદ હવે જ્યારે પ્રચાર પ્રસારની શરૂઆતનો પડઘમ હવે આવતીકાલે શાંત થવાનો છે અને શાંત થવા માટે જ્યારે એની પહેલા ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે. આપ જોઈ શકો છો જે જેસીબી સહિત આ બાપુના સમર્થનમાં જોવા મળે, જ્યાં જુઓ ત્યાં કેસરીઓ અને કેસરીઓ જોવા મળી રહ્યો છે. વાઘોડિયા વિધાનસભાની વાત કરીએ તો લાખો મતદારો છે અને આ વખતે જ્યારે તેઓ બિલકુલ જે પ્રકારે દરેક વ્યક્તિ જ્યાં જુઓ ત્યાં બાપુને આવકાર મળી રહ્યો છે. અને વાત કરીએ તો આ વાઘોડિયા વિધાનસભામાં લોકો હંમેશા બાપુને ચાહતા હતા અને ચાહત તેના માટે જ તેઓ અપક્ષ જીતીને આવ્યા. ત્યારબાદ તેઓ હવે ભાજપમાં આવ્યા છે અને તેઓએ દાવેદારી કરી છે અને ઉમેદવારી કરી છે. ત્યારે આવતીકાલે જ્યારે પ્રચાર પ્રસાર બંધ થવાનો છે ત્યારે આજે વાઘોડિયાની વચ્ચે જઈને તેઓ ભવ્ય રોડ શો કરી રહ્યા છે. અને આ જે પ્રકારે લોકોનો જનપ્રતિસાદ બાપુને મળી રહ્યો છે અને દરેક કાર્યકર સાથે નાના બાળકો પણ બાપુને આ હાર પહેરાઈને બાપુનું સ્વાગત કરી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આપ જોઈ શકો છો આ આ દીકરી, અને આપ જોઈ શકો છો નાની દીકરી પણ બાપુને હાર પહેરાઈ રહી છે. અને ખાસ કરીને જ્યારે આ જે દીકરી છે, દીકરી પણ, એટલે લોકો નાના બાળકોથી લઈને તમામ વયના લોકોમાં બાપુનો જે પ્રેમ જોવા મળી રહ્યો છે અને પ્રેમના લીધે જ તેઓ અપક્ષ તરીકે ચૂંટાવ્યા હતા અને હવે ભાજપમાં જોડાઈ ગયા બાદ તેઓ આ ભાજપની ઉમેદવારીનો આજે કહેવાય છે કે જ્યારે પ્રચાર પ્રસાર શાંત થવાનો છે ત્યારબાદ સાવલીના ધારાસભ્ય કેતનભાઈ પણ છે, કેતનભાઈ પણ આવ્યા છે. કેતનભાઈ પણ આ ભવ્ય રોડ શોમાં જોડાયા છે. તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું, પરંતુ જે પ્રકારે આ ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે અને તેમાં સાવલીના ધારાસભ્ય કેતનભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે અને તેમની સાથે રોડ શોમાં કેતનભાઈ સાથે પણ વાત કરવાના
રોડ શોમાં જોડાયા છો, શું કહેશો?
આ અતિ આટલો ભવ્ય ઉત્સાહ એ જ કહી આપે છે કે અમારા ધર્મેન્દ્રસિંહ બાપુ અને ડૉક્ટર હેમાંગ જોશીની ભવ્ય જીત છે અને એક લાખ દોઢ લાખ ઓટોથી વાઘોડિયા વિધાનસભા જીતશે એ નક્કી છે.
એવું લાગે છે કે આ ચાર જૂન છે આજે?
ચાર જૂન છે એવું તમે જાતે જ કહો છો, એટલે મને કહેવાની કઈ જરૂર નથી.
તમારું શું કહેવું છે?
Perfect perfect.
બિલકુલ, ચાર જૂન પહેલા જ આ વિજેતા રેલી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે ને આ સાવલીના ધારાસભ્ય કેતનભાઈ નામદાર પણ આ રેલીમાં જોડાયા છે. જોઈ શકો છો એ પ્રકારે એક એક વ્યક્તિ બાપુને પ્રેમ આપી રહ્યા છે ને દરેક વાઘોડિયાની જનતા ખાસ કરીને વાઘોડિયાની જનતાની વચ્ચે આજે ભવ્ય રોડ શો કરી રહ્યા છે અને દરેક વ્યક્તિ બાપુને પ્રેમ આપી રહ્યા છે. આજ પ્રેમ તેઓ આ સાત તારીખે જોવા મળશે, કારણ કે સાત તારીખે મતદાન છે અને લોકો બાપુને મતદાન કરશે તેવું બાપુ કહી રહ્યા છે ને એક લાખથી તેઓ જીતશે. આ ભવ્ય રોડ શો થઈ રહ્યો છે અને આ જે જન પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે, ખાસ કરીને આ જેસીબી સાથે પુષ્પ હાર આપ જોઈ શકો છો, જે જેસીબી ની વચ્ચે આ પુષ્પ વર્ષા થઈ રહી છે. આ આ જે પ્રકારે આ જેસીબી થી પુષ્પ વર્ષા થઈ રહી છે. જેસીબી, મારા કેમેરામેનને કહીશ કે જેસીબી બતાવે અને જેસીબી થી આ પુષ્પ વર્ષા બાપુના સમર્થનમાં થઈ રહી છે. આ જે પ્રકારે આપ જોઈ શકો છો જે લાખોનું આ ખૂબ ઉત્સાહની સાથે પુષ્પ વર્ષા બાપુના સમર્થનમાં આ જેસીબી પરથી પુષ્પ વર્ષા બાપુ પર કરવામાં આવી રહી છે. એટલે જ્યારે જે લોકોના સૂત્રો છે, કહો દિલ છે બાપુ ફિરશે તેવા સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા છે. લોકો સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેશો, કહો દિલ છે બાપુ ફિરશે?
બાપુ ફિરશે, અબકી બાર ચારસો બાર. બાપુ એમના કામથી પ્રખ્યાત છે. ભાજપ સવાલ જ નથી. ભાજપ વિકાસની વિકાસની રાજનીતિ કરે છે, કોઈ પક્ષપાત કરતા નથી. વિકાસની રાજનીતિથી જ જીતવાના છે અમે. અને જે દોઢ લાખની લીડ જે અમને ટાર્ગેટ આપ્યો છે, અમે અવશ્ય પૂરું કર્યો છે. બાપુ જીતે છે, અવશ્ય જીતવાના છો.
બિલકુલ બાપુ અવશ્ય જીતે છે તેવું કહી રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો જે પ્રકારે બાપુના સમર્થનમાં હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા આવ્યા છે અને આ ભવ્ય રોડ શો ધર્મેન્દ્રસિંહ વાઘેલા કરી રહ્યા છે. આ ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો પ્રેમ જ આ બતાવે છે, કારણ કે લોકોની વચ્ચે રહીને તેઓ કામ કરી રહ્યા છે. અનેક મહિલાઓને તેઓ મદદ કરી છે, કારણ કે જે પ્રકારે સમૂહ લગ્ન હોય કે પછી વિધવા બેનને હોય, દરેકને નિસ્વાર્થપણે તેઓએ તેઓ આ સેવા કરતા આવ્યા છે અને એટલે જ તેઓ બે હજાર બાવીસમાં જ્યારે તેઓ અપક્ષ લડ્યા હતા અને ત્યારબાદ તેઓ ભવ્ય લીડથી તેઓ જીતી આવ્યા હતા અને ત્યારબાદ હવે ભાજપમાં જોડાયા છે અને ભાજપમાં જોડાયાની સાથે જ આ જે પ્રકારે લોકોનો ઉત્સાહ ચારે કોર જોવા મળી રહ્યો છે. આ ભવ્ય રોડ શો યોજાયો અને ત્યાં જ્યાં લાખોની જનમેદની જાણે ઉમટી પડી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં બાપુનું સ્વાગત થઈ રહ્યું છે અને લોકો બાપુને આવકારી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં બાપુને આવકારવા માટેના પ્રયત્ન. શું કહેશો, બાપુનો ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે કે લોકોનો કેવો પ્રતિસાદ મળે?
લોકોનો બધી જગ્યાએ પ્રતિસાદ છે. કહો દિલ સે બાપુ ફિર સે, અબકી બાર ચારસો પાર અને વાઘોડિયા વિધાનસભામાં અબકી બાર દેઢ લાખ કે પારના સૂત્રો સાર્થક થવાનું છે. આપ જૈન મંદની જોઈ શકો છો, લોકોનો પ્રતિસાદ બહુ સારો છે અને ભારતીય જનતા પાર્ટીનું કમળ વાઘોડિયા વિધાનસભામાં ખીલશે. લોકોની એક જ માંગ છે કે વાઘોડિયા વિધાનસભામાં કમળ ખીલશે અને અમારા બાપુ જીતશે.
બિલકુલ, અમારા બાપુ જીતશે તેવું લોકો કહી રહ્યા છે, કારણ કે આ જે વિધાનસભાની વાત કરીએ પેટા ચૂંટણીમાં જ્યારે બાપુ ભાજપ તરીકેના ઉમેદવાર છે ત્યારે જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, એટલે દોઢ લાખ કરતા વધુ પણ ને જે લીડનો જીતના વિશ્વાસ સાથે લોકોએ આશા વ્યક્ત કરી છે. એટલે સાતમીએ જ્યારે મતદાન થશે ત્યારે મોટી સંખ્યામાં આ મતદાન ભાજપ તરફેણમાં થાય તેના માટે આ ભવ્ય રોડ શો, લોકોનો પ્રેમ જે પ્રકારે બાપુને મળી રહ્યો છે. બાપુ જ્યારે આજે ભવ્ય રોડ શો કરી રહ્યા છે અને લોકોનો જે જનપ્રતિસાદ જે મળી રહ્યો છે, જોઈ શકો છો ઠેર ઠેર સુધી બાપુના સમર્થકો આ રેલીમાં જેટલા આ રોડ શોમાં જોડાયા છે. અને આ રોડ શો જે પ્રકારે વાઘોડિયાના જે વિસ્તારોમાં નીકળી ગયો છે, લોકોમાં જે પ્રકારે ઉત્સાહ છે એ જ બતાવે છે કે આ બાપુનો પ્રત્યેનો જે પ્રેમ છે તે આપ જોઈ શકો છો. ભવ્ય રોડ શો આ વાઘોડિયા વિધાનસભામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો આ રોડ શો જોવા મળી રહ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો મારા કેમેરામાં જે દ્રશ્યો આપને જોવા મળી રહ્યા છે કે આ હજારોની સંખ્યામાં જ્યારે આ જન્મેન્દ્રની બાપુ માટે ચૂંટણી હોય એટલે ભવ્ય રોડ શો જે યોજાઈ રહ્યો છે અને આ જાણે જીતીને આવ્યા હોય તેમજ આ બાપુ માટેનો પ્રેમ જે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો લોકોમાં જે ઉત્સાહ છે એ ઉત્સાહ આજે આ ભવ્ય રોડ શોમાં જોવા રહ્યો છે. ત્યારે સાતમી તારીખે વધુ એક લાખ દોઢ લાખથી જીતે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે સાતમી તારીખે વધુમાં વધુ મતદાન થાય તે માટે અને ખાસ કરીને જ્યારે વાઘોડિયા વિધાનસભાની વાત કરીએ તો ભાજપના ઉમેદવાર જે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ છે ત્યારે આજે ભવ્ય રોડ શો કરી છે, રોડ શો કર્યો છે અને દોઢ લાખથી જીતશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.